તો સવાર સવારમાં મારા મમ્મી બનાવી રહ્યા હતા ખારી શીંગ. તો મેં કીધું લાવને આજનો વ્લોગ એના ઉપર જ બનાવ કે ખારી શીંગ કઈ રીતે બનાવાય. તો એટલી તો બધાને ખબર જ હશે કે શીંગ બનાવવા માટે મગફળીના દાણાની જરૂર પડે. તો બસ તે જ દાણાને જરૂરિયાત પ્રમાણે મીઠું નાખીને પાણીમાં બાફી લીધા છે. અને હા, આ દાણામાં મીઠાનું પ્રમાણ થોડુંક ઓછું રાખજો, કારણ કે આગળ જતાં આ દાણાને મીઠામાં શેકવાના રહેશે. ગામડામાં અત્યારે ગેસ કરતાં ચૂલાનું પ્રમાણ વધારે જોવા મળે છે, એટલા માટે પહેલાં ચૂલામાં બળતણ નાખીને એને સળગાવી લઈ. મેં તમને પહેલાં કીધું હતું કે દાણાને મીઠામાં શેકવાના રહેશે, તો બસ આ મીઠું જ છે. આ મીઠાનો થોડો કલર અલગ છે, કારણ કે તેનો ઉપયોગ બીજી વાર થઈ રહ્યો છે. અને હા, આ મીઠાનો ઉપયોગ તમે ગમે તેટલી વાર કરી શકો છો, જ્યાં લગીન પૂરું ન થાય ત્યાં સુધી. જ્યાં સુધીમાં મીઠું ગરમ થઈ જાય ત્યાં સુધી તમે અમારી ચેનલને હજી સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ જરૂર કરતા આવજો. અને હા, વિડીયો પસંદ આવે તો લાઇક કરવાનું ભૂલતા નહીં. મીઠું સારી રીતે ગરમ થઈ જાય એટલે એમાં દાણા નાખવાના રહેશે. અને હા, દાણાનું પ્રમાણ થોડુંક ઓછું રાખજો, જેથી તમને મીઠું અને દાણા ભેળવવામાં સરળતા રહે. ભીના દાણા હોવાથી મીઠામાં નાખતા મીઠું ચોંટી જશે, પણ બીવાનું નથી, કારણ કે આગળ જેમ ભેળવાતા જશે તેમ મીઠું નીકળતું જશે. અમે ચૂલા ઉપર કરી રહ્યા છીએ એટલે બળતણનું પણ થોડું ઘણું ધ્યાન રાખતું રહેવું પડે છે. અને જો તમે ગેસ ઉપર કરી રહ્યા હોય તો કંઈ ટેન્શન નથી, અને ચૂલા ઉપર કરી રહ્યા હોય તો બળતણ સતત ચાલુ રાખવું પડશે. તો બસ પાંચથી દસ મિનિટ સુધી આવી જ રીતે દાણાને અને મીઠાને હલાવતું રહેવું જોશે, કારણ કે જો દાણો એક જગ્યાએ રહેશે તો દાણો એલી બાજુ કાળો થઈ જશે. જેમ જેમ આ ગરમ થશે તેમ એમાંથી ધુવાણા નીકળશે. ધુવાણા જોઈને કોઈએ ગભરાવાનું નથી, કારણ કે જેમ મીઠું ગરમ થાય તેમ એમાંથી ધુવાણા નીકળે. પાંચથી સાત મિનિટ પછી શીંગમાંથી મીઠું અલગ પડવા લાગ્યું અને ધુવાણા નીકળતા પણ બંધ થઈ ગયા. પરંતુ હજી ખારી શીંગ કમ્પ્લીટ નથી થઈ ગઈ, હજી આને બે મિનિટ સુધી હલાવતું રહેવું જોશે. થોડીવાર પછી દાણો ચાખી લેવો કે મીઠું ઉતરી ગયું છે અને યોગ્ય પ્રમાણમાં બફાઈ ગયો છે કે નહીં. સંપૂર્ણ રીતે મીઠું ઉતરી જાય અને તમને યોગ્ય લાગે પછી આંક વડે ચારી લેવાનું રહેશે, કારણ કે તેમાંથી મીઠું અલગ પડી જાય અને એ મીઠાનો ઉપયોગ તમે બીજી વાર પણ કરી શકો એટલા માટે. તો બસ તૈયાર છે બજાર જેવી ખારી શીંગ માત્ર પાંચ મિનિટમાં. તો હવે ફોતરા ઉતારીને ખાવ અને મજા કરો. હવે આપણે મળીએ એક નવા બ્લોગમાં નવા કન્ટેન્ટ સાથે. ત્યાં સુધી જય શ્રી રામ, રાધે રાધે.